શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ પર પડેલા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે આ ખાડાઓને કારણે ટ્રાફિકમાં અવરોધ સર્જાય છે વાહનોને નુકસાન થવાથી લોકોમાં રોષ વ્યાપ્યો છે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું કે વહીવટી તંત્ર દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવી રહ્યું છે જોકે તેમના મતે પ્રથમ પ્રાથમિકતા રસ્તાઓની મરામત હોવી જોઈએ તેમણે કટાક્ષ કર્યો કે તંત્રને ખાડાઓથી થતી લોકોની તકલીફ દેખાતી નથી પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ધ્યાન આપે છે પિયુષ પટેલે ચેતવણી આપી કે જો તંત્ર તાત્કાલિક રસ્તાઓની મરામત નહીં કરે તો આગામી દિવસોમાં વધુ કડક આંદોલન કરવામાં આવશે પોલીસની મધ્યસ્થી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પરંતુ કે આજે કલેક્ટર કચેરી બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળી કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે ત્યારે દબાણ હટાવો મનાઈ નથી અમે તમારી દબાણ હટાવવાની સિનેમા નું જે ટિકિટ બોક્સ બનાવ્યું છે આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિક ધોરણે હટવું જોઈએ ક્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસ સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે

হ্যাঁ আওতা আঠে ন